વડોદરા શહેર કૃણાલ ચાર રસ્તા પાસે ઓવર સ્પીડમાં ફોર્ચ્યુનર ચાલકે ડિવાઇડર કુદાવીને ઉભા રહેલા ઝોમેટો ચાલક ડિલિવરી બોયને અડફેટમાં લીધો હતો જેમાં ઝોમેટો ચાલકને ગંભીર ઇજાઓ થતા એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો લક્ષ્મીપુરા પોલીસને જાણ થતાં ઘટના સ્થળે આવી યોગ્ય કાર્યવાહી હાથ ધરી હતી ઘટના સ્થળે પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પણ દોડી આવ્યા હતા ભેડિયાળો તો અંદર તમે જે રીતના ડ્રાઈવિંગ થાય છે ખાસ કરીને જે લોકો ડ્રાઈવિંગ કરે છે પોતે પોતાના ઘરેથી નીકળે ત્યારથી જ એ લોકોએ પોતે ડ્રાઈવિંગ કરી છે એ રીતના નીકળવું જોઈએ કારણ કે આ જે રીતનું એક્સિડન્ટ એમાં કોઈનો વાંક જ નથી જ્યાં ડિવાઈડર છે આખું કૂદીને રોંગ સાઈડ પર આવી રહ્યા છે અને એવું પણ નથી કોઈ હિટ એન્ડ રન માટે કે રાત્રે કોઈ નશીલી પદાર્થમાં પોતે ફેમિલી સાથે નીકળ્યા છે જેમને અથડાય છે એ પણ ફેમિલી છે એટલે કેટલીક વાર પોતે માણસ કાં તો મોબાઈલમાં વ્યસ્ત હોય કાં તો પોતાના વિચારોમાં હોય અને એના લીધે કોઈ માણસ જે પોતે ઘરેથી નક્કી કર્યો એ પોતાનું એક્સિડન્ટ નહીં કરવા માંગતો પણ સામેવાળું એક્સિડન્ટ કરે આજે પરિસ્થિતિ આજે ઝોમેટાવાળાની થઈ છે એટલે આની અંદર હવે વાત નથી કોઈ કોર્પોરેશનનો નથી કે નથી પણ જે ચલાવનારા એ જ્યારે પણ ગાડીઓ ચલાવે હું તો કો મારે કે કોઈએ પણ ગાડી ચલાવતી વખતે ફક્ત એનું કોન્સન્ટ્રેટ ડ્રાઇવિંગ પર જ હોવું જોઈએ એ તો આવા અકસ્માતે કોઈ જવાબદાર હોતું નથી જે તે ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કરતો એના માટે જ છે અને આજનો જે બનાવ બન્યો છે એ જે ગાડી ચલાવનારે પોતે જ ગાડી કારણ કે આટલા નાના રોડ પરથી તમે સોની સ્પીડ પર આવો અને પછી તમે પોતે પણ ફેમિલી સાથે છો અને જેને ગાડી અથડાઈ છે એ પણ બિચારા ફેમિલી સાથે જ છે તો આવા પ્રકારના એક્સિડન્ટો વડોદરા શહેરમાં એટલા માટે થઈ રહ્યા છે કે ડ્રાઇવિંગ કરતી વખતે લોકો પોતે ધ્યાન નથી રાખતા તો મારું ફક્ત એટલું છે કે અહીંયા અમે કદાચ એક ડિવાઈડર એક જગ્યા અમે તમે સ્પીડ બ્રેકર મારશો પણ આવા રોડ પર અમે પંદર સ્પીડ બ્રેકર મારીશું તો નથી પાણીનું અટકાવતા અને લોકોના કમરો તૂટી જાય એટલે આમાં કોઈ આ કુનાલ ચોકડી પર નથી કુનાલ ચોકડીથી આગળ જતાં ઋષિતા અને ફોર્ચ્યુન ટાવરની વચ્ચે છે કે જે સેફ રસ્તો છે તેમ છતાં પણ એ પોતે એમની ગાડી કૂદીને આવ્યા છે જેના લીધે આનું એક્સિડન્ટ થયું છે જોકે પોતે જાતે જ એને લઈને એ હોસ્પિટલ લઈ ગયા છે અમને એને કમાનના નીચેના ભાગ પર વાગેલું છે ભગવાન કરે સારી આ ચાર રસ્તાની નજીક અમારે અહીંયા ગાડી પડી હતી ફ્રોન્કસ અમારી ગાડી જાડવાની નીચે અને આ ફોર્ચ્યુનર ત્યાંથી ડાયવાડર તોડીને ઉપર એટલી સ્પીડમાં આવી ખબર જ ના પડી કે શું થયું અને અમારી બાજુમાં ઝોમેટોવાળા જોમેટો વાળા ભાઈની તો ખબર નહીં હોસ્પિટલ લઈ ગયા છે અને અમારી ગાડી આખી વાઇબ્રેટ થઈ ગઈ અમે ચાર જણા હતા ભગવાનની કૃપાથી બેચાઈ ઠાકોરજી ની સાક્ષાત અમે દંડવત કરવા જાવતા હતા અમે હાલતમાં એ અમને ખબર ના પડે કારણ કે એટલી ભીડ ને પોતે ખબર નહીં હવે શું થયું હવે એમ તો અમે કમેન્ટ ના કરીશ પછી પોલીસ ઇન્ક્વાયરી કરશે પણ જે માણસ જે રીતના આવ્યો

સા એકદમ સાઇડ પર ગાડી હતી અને અમે લોકો શાંતિથી સામેથી સામેની સાઈડથી ટપીને એક ફોર્ચ્યુનર ગાડી આવી જે અમારી અમારી જ બે ગાડી હતી એક બલેનો અને એક ફ્રોક્સ જે બંનેને ઠોકી દીધી અને એક ઝોમેટોવાળા બાય હતા એને બી ઠોકી દીધી અને એક અલગ ગાડી હતી એને બી ઠોકીને અહીંયા એ ઝાડવામાં ફસાઈ ગઈ છે અને બહુ ઓવર સ્પીડમાં હતી ગાડી એટલે એવું કહી શકાય કે ડ્રાઇવિંગ કરવા વાળો નશાની હાલતમાં હોય શકે ના એવું તો કશું ખબર નહીં પછી અચાનક બહુ માણસોની ભીડ લાગી ગઈ તો એમાં પછી એ બી એકસો આઠ જોડે અમે એકસો ને બોલાવીએ ફોન કરીને તો એ જે ઓનર હતા ગાડીના બી એની જોડે જ જતા રહ્યા એટલે એ અમને કઈ ત્યારે એટલે ખુદ એટલા ડરી ગયા કે કંઈ ખબર નહીં ટોમેટોવાળાને તો વાગ્યું જ છે પણ જે ફોર્ચ્યુનર તો એને બી ઇન્જર થયા છે એવું કંઈ ખરું હા એટલે છે એનું ને એનું કેમ કે ગાડી જયારે ફસાઈ ગઈ ને જાડવા ત્યારે સ્ટેરિંગમાં એના દાંત કદાચ મેં એવું જોયું ત્યારે એના હોઠમાંથી થોડું લોહી નીકળતું બાકી એને કોઈ ઇન્જરી થઈ નથી વધારે